બોલો, અરે પેકિંગમાં આયા તો બોલો શિવરામ કોઈ અડવા તૈયાર હતું? કોઈ કોઈનું નતું, ખબર ના પડી પરમાત્માએ. જેવો સમય લાયો તો સાહેબ, ઘરે કોઈ પાછું નહીં આવ્યું, અમુક મેણિયામ પેક થઈ થઈને આયા. આ પરમાત્માએ સાબિત કર્યો કે જો કોઈ કોઈનું નહીં. અને એટલે મહાપુરુષો કે હમણાં સુંદર શિવરામે વાણી બોલી હતી સાહેબ કે તારી આત્માને ઓળખ્યા વિના લખ ચોર્યાસી ના મટે. કની આત્મા? તારી પોતાની, બીજાની નહીં. તમારા ઘરવાળાને નહીં ઓળખવાના, હગવાલાને નહીં ઓળખવાના. હગવાલા તો તમે કશું નહીં કરો તો એ તો તૈયાર જ છે રૂમાલ લઈ. હા, એ તો તમારી વાટ જોઈ જશે કે આને ચાર ત્રણ રૂમાલ માથે ઓઢીને આવતા રહે. અને એ રોવે હાસુ ના પાછા. ઓ બસ સાચું ના રોવે. અને આઈને બેઠા ને મંડપમાં તો ભાઈ જાણે રાશું સાર્યું લાડવાનું ચાલે છે, એને કોઈ ને કાંઈ ચમચમ જોઈ. બહુ તમે વિચારજો. એટલે કીધું કે સંસાર ધુમાડાના બાસકા, જેમ ધુમાડો વેરાઈ જાય ને એમ સંસાર વેરાઈ જાય. સંસારમાં તમારું સગું નથી. એટલે મીરાબાઈને એના ગુરુ મહારાજ રોહિદાસે કીધું, એ બેલી તારો સગું નથી રે કોઈ આ સંસાર, કાયાનો ગઢ છે કાસો. બસ કેવલ ભજી લે એક સોહાગે સત્ય નામ, એ નામથી તારે તરી જા. મીરાબાઈ ખબર પડી ગઈ ને, એટલે મેવાડ છોડીને જતી રહી કે આ મારું હગું નહીં, મારો હગો તો મારો નાથ. અને ગુરુ મારા સંતોએ કહે છે કે આ તો સંત સગા, એક ગુરુ સગા અને એક સગો છે રામ. તુલસી કહ્યા જીવને તૈણ્યો ઠોમ છે વિશ્રામ. ત્રણ જગ્યાએ તમને ઠરવાનું ઠેકાણું હો. કે બીજે તો જો જગતમાં જોવો તો લાગી રહી છે લાય અત્યારની દુનિયામાં, નથી શાંતિ મળતી આ જગતમાં અત્યારની દુનિયામાં. અરે કલેક્ટર બેઠો કકળાટ કરે ને મામલતદાર બેઠો મનમાં જાય, સર્કલ બચારો શું કરે અત્યારે ધાર્યું તલાટીનું થાય અત્યારની દુનિયામાં. બાપ દીકરાને બને નહીં ને હાહુ વહુ ટકરાય, સાસુ છે લોકલ ને વહુ છે એક્સપ્રેસ, એના રોજ એક્સિડન્ટ હોય અત્યારની દુનિયામાં. તલાટી કને માનવો, મામલતદાર કને માનવો, કલેક્ટર કને માનવો. કલેક્ટર ઘરના ઘરવાળાને જ માની લેવા. તમે આખો દાડી મજૂરી કરીને આયા તો ઘેર કકળાટ ચાલુ હોય, એટલે તો દિવાળીએ કકળાટ નહીં કાઢતા. કાળી ચૌદશ ના બીજા દાડે તે કકળાટ કાઢો. હા, હું કોકને કીધું કે દિવાળીમાં આપણે કકળાટ કાઢવો પડે, તો એક જણી હુંડલા મેં હાહુ બેહારી છે. બધા ગોમવાળા કે આ શું? કે મારો ઘરમાં કકળાટ જ ઓનો છે.
એટલે મહાપુરુષો મીરાબાઈ જે તારી આત્માને ઓળખી છે. બધાને આપણે ઓળખવા, તમે ઓગળી અત્યારે કરીને બતાવજો હો. આજ મને આપણે બધા ઘરના છે એટલે બધાને તમે હગાને ઓળખ્યા, વાલાને ઓળખ્યા, મોમાને ઓળખ્યા, ફુવાને ઓળખ્યા. બોલો, તમે તમને ઓળખ્યા? તમે કોણ છો એ ઓળખ્યા? હનુમાનજી ભગવાન શંકર પાસે ગયા. ભગવાન શંકરને પ્રણામ કર્યા, બાપુ, પ્રભુ, દેવના દેવ મહાદેવ, પ્રણામ કરું છું. ભોળાનાથે ઓખ ખોલી, આવો શ્રાવણ મહિનો ચાલતો હશે. ભોળાનાથે ઓખ ખોલીને નજર કરી, એટલે કોણ છે? એટલે પેલો કે હું હનુમાન. જોજો હો, લક્ષ્ય રાખજો શબ્દ. પેલો કે હું હનુમાન, એટલે ભોળાનાથે કે મેં તારું નામ નહીં પૂછ્યું, તું કોણ છે? એટલે કે પ્રભુ મને ના ઓળશો પ્રભુ, હું વાનર જાતિમાંથી આવું. કે મેં તારી જાતિ નહીં પૂછી, તું કોણ છે? એટલે કે હું અંજનીનો અને પવનનો પુત્ર છું. કે મેં તારા મા બાપનો પરિચય નહીં માંગ્યો, તું કોણ છે? હનુમાનને ખબર ના પડી કે હવે તને હું કોણ છું. અને એટલે સંતો કહે છે હું કોણ અને હરિ કોણ. એ જ વાત ભગવાન કૃષ્ણજી કુરુક્ષેત્રના મેદાનમાં વચ્ચોવચ મધ્યમાં રથ લઈને આવીને અર્જુનને સમજાવે, અર્જુન તું કોણ છે? તું મને જે મોમાફાઈનો દીકરો માને હું નથી, હું કંઈક અલગ છું. તું મને નથી ઓળખતો, હું તને જુગો જુગોથી ઓળખું છું, પણ તું ભૂલી ગયો છે એની ઓળખાણ. એટલે ગુરુ મહારાજ તમને તમારી ઓળખાણ કરે. અમને દાદાએ સુંદર એક વાણી કીધું હતું કે સિંહ હતો પણ બકરો થઈને બેઠો. જંગલમાં એક રબારી જેટા ચારવા ગયેલો અને જેટા ચારીને વળતે આવતો હતો, એટલે એક સિંહનું બચ્ચું નાનું હતું, સિંહણ મરી ગયેલી અને બચ્ચું એક નાનું બેઠું બેઠું રોવે. એટલે પેલા રબારીના દેહાઈના દીકરાને એમ થયું કે લાય લાય, સિંહણ મરી ગયેલી છે ને બચ્ચું બચારું શું કરશે, મારા ઘેટા બકરા છે તો લાવ એનું દૂધ પીશે ને આર્યું મોટું થશે. બચ્ચાનું ઉપાડીને ઘરે લાવ્યો. બકરીનું રોજ દૂધ ભાવે. ધીરે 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 બકરા ભેગું ઘેટા ભેગું ફરે જાય, દૂધ પીએ જાય, મોટું થાય ગયું. પણ મોટું થાય પણ મને ખબર નહીં હું સિંહ છું. ઘેટા બકરા ભેગું રમે, પછી તો બધા છોકરા ભેગું રમે. એક સમયના ગાળામાં આર્યો ઘેટા બકરા ચારવા જંગલમાં આગળ નીકળી ગયેલો અને ત્યો કુવાના કોઠે એક સિંહ બેઠેલો. એટલે જેટા બકરા ભાળે સિંહે ત્રાડ નાખી, એટલે બધા ઘેટા બકરા દોડે. એવો પેલો હારી હતું બચ્યું, એ દોડ્યું, મોટું થયેલું, મોટું બની ગયેલું, એ મોટો સિંહ થઈ ગયો તો પણ એ બકરા ભેગો ભેગો દોડ્યો. એટલે સિંહ કે મારો બેટો છે આપણા જેવો અને ઘેટા બકરા ભેગો ચમ દોડી ગયો છે? સિંહે દોડે દોડાઈને એને પકડ્યો. એટલે પેલો કે પૈસા મારશો હું બકરો. કે તું બકરો નથી લ્યા, હે બોચીથી પકડીને કુવાન કોટ પાઈ લે. કે ના પૈસા મને મારશો ને, મને પેલા ભેગો દાવ, મને જેઠા ભેળો દાવ, બકરા ભેળા દાવા, હું બકરો વાળો છું. ના તું બકરો નથી, તું મારા જેવો છે, પણ તું ભન ભૂલી ગયો છે.
કુવામાં પાણી ભરેલું હતું સાહેબ, પ્રતિબિંબ એનું બતાડ્યું કે હવે જો તારે જટા છે, મારે જટા છે કે હા, મારે જેટલી જુલ્ફે છે તારી છે કે મારે મોટા જેવું તારું છે કે હા. તો કે હું જેવી ત્રાડ નાખું ને એવું ત્રાડ તું ના શકે. જે પ્રકારનો હું અવાજ ગરજી રહ્યો છું, ગર્જના કરું છું, એ પ્રકારની તું ગર્જના કરજો. એટલે જેટા બકરા ઉભો રહ્યો તો ક્યાંય જેવા. અને ગર્જના કરી એટલે જેટન બકરા નાખ્યા, તાણે ખબર પડી કે હું તો સિંહ હતો પણ બકરા ભેળો રહી રહીને બકરા જેવો થઈ ગયો. એમ આ ક્ષત્રિય સમાજના બધા સિંહ જ હતા. એટલે પણ ઠેલીઓ પીપી અને વ્યસને સડી સડીને બકરા જેવા થઈ ગયા તમે. સિંહ જ છો, ખાલી તલવારો લઈને દશેરા દાડે પૂજન કરો એ ના મેળાવે. વ્યસનથી મુક્ત બનજો એટલે કહું છું. અને એટલે કહું છું તમે તમને ઓળખી લો, તમે કોણ છો. જ્યારે તમને ખબર પડશે ને પછી તમને ખબર પડશે કે હા, અમે તો સિંહ છે. એ જેને બકરા પડાનો બોધ થયો પછી કેવલ કેસરી સિંહ રે રહ્યો. એ જેના જીવનમાંથી અંધકાર ગયો એને જ્ઞાનનો પ્રકાશ થયો. તમને વાત જ્ઞાન દ્વારા સમજાઈ જાય ને કે હું કોણ છું, તમે નક્કી કરજો તમે કોણ છો. શરીરથી તમે માની લો કે પોનીઓ પેડીઓ ઢેચણાઓ હાથોડાઓ કેડિયાઓ ડૂટિયાઓ છાતીયાઓ ઉપર ચોબડીનું ઉપર નખ ને ઓખો ને વાળ ને નાક ને કાન ને જે જીભ ને હોઠ ને હાથની ઓગળીઓ ને કુણી બધું તમે અમે બોલો તમે કોણ છો? આ તો બધું તમારા શરીરનો ઉપરલો ભાગ. હવે અંદર ઉતરો તો વાતેડા ફેફસા ઓઝરું હૃદય ને તમે કયો છો? આ ઓળખવા માટે બહુ ગુરુ મહારાજની સંતોની વાતો સાંભળવા જેવી છે. અને જ્યારે તમને આરી ખબર પડી જાય ને એટલે તમારો જન્મ ને તમારો મરણ થાય એવું નહીં. જન્મે છે કોણ ને મરે છે કોણ, એ વાતની ખબર પડી જાય એટલે તમને ભય ભાગી જાય. રાતના અંધારામાં જતા હોય પણ દોયડું પડ્યું હોય, પણ અંધારાનું દોયડું તમને એમ લાગે ખાપ પડ્યો, પણ જો પ્રકાશ કરી લો, કોઈ બત્તી હાથમાં હોય, કોઈ દીવો કરી લો, તો તરત ખબર પડી જાય કે તો પણ ભય સંશય કહી જાય. એટલે સંતોએ કીધું મનને વળગ્યું છે ભ્રાંતિનું ભૂતળું, એને ગુરુ વિના કોણ છોડાવે? મનને વળગ્યું છે ભ્રમણાનું ભૂતળું, એને ગુરુજી વિના કોણ છોડાવે? ગુરુ વગર આ દુનિયામાં કોઈ છોડાઈ શકે એવું નહીં. મીરાબાઈ છોડાયું, નરસિંહ મહેતાને છોડાઈ મેલ્યું હો. હે સાહેબ, જેને જેને સંતોની પાસે ગયા ને એ સંતોએ તમને સાચું સ્વરૂપ ને જીવન જીવતે શીખવાડ્યું, તમે આ કરો જીવન સારું બનશે. એટલે બીજું તો વિશેષ નહીં, પણ જે જનેતા આપણી વચ્ચે નથી સાહેબ, તમે હાજરમાં હોય ને મા બાપ જેને પણ હાલમાં એમની ખૂબ સેવા કરજો. અંબાજી હેડતા જાહો ને ધજા 500 રૂપિયા લઈને જાહો ને, પણ હોય જનેતાને તમે 100 રૂપિયા હાથમાં આલીને આશીર્વાદ લઈને નીકળે કે બા હું અંબાજી જઉં છું, તો બા તમને આશીર્વાદ આલશે.
અને ઉંબરાવાળી રાજી થાય તો ડુંગરાવાળી રાજી થાય, નકે તો ઉંબરાવાળી રો રહી અને 500 રૂપિયાની મોટી ધજા લેવો ને 250 રૂપિયાનો માવો લેવો ને તો ઈ તો વળતે કોઈ એક્સિડન્ટ જેટલા થયા એટલા જે જાત્રા જઈને આવી એના જ તોય છે. લશ્કરીઓ ઊંધી પડીને કે એ 50 જણા જ્યાં કે ચો કે જાત્રા કરીને આવતો હતો. ચમ એને ખબર પડી ગઈ કે એની માનો નહીં થયો ને ઓય લઈને આવ્યો છે આ. એની માએ 9 મહિના જેને પેટ રાખી સાહેબ, જેને બહુ તકલીફ વેઠીને તમને મોટા કર્યા, જન્મ આલ્યો, અને છતાં એનો નહીં હોય આવ્યો છે આર્યો. માટે મને પાછો નહીં જવા દેના કે ઘેર ફેર હેરાન કરશે. તમે નહીં છાપામાં જોતા કે એક્સિડન્ટ થયો, લશ્કરી ઊંધી પડી. આ તો દેરીનો પગાર ચલો ટૂંકમાં દ્રષ્ટાંત પટાવ, દેરીનો પગાર થાય અને એમાં આ શ્રાવણ મહિનામાં અને દિવાળીમાં.